સ્ટેશન માસ્ટરને જાણ કરવામાં આવી હતી તપાસ દરમિયાન ઘટના સ્થળથી લગભગ વીસ ફૂટ દૂર કિલો વજનની ચોખા પડેલી મળી મળી આવી હતી આ આ રીતે ચોરાયેલો સમગ્ર માલ આવ્યો હતો કેસમાં ગુનેગારોને પકડવાના પ્રયાસમાં રેલવે સુરક્ષા દળે નજીકની સોસાયટીના સીસીટીવી ફૂટેજનો આધાર લીધો સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કરી ગુનેગારોની ઓળખ થઈ અંકલેશ્વર સ્ટેશન પર તૈનાત રેલવે સુરક્ષા દળના ઇન્સ્પેક્ટર અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનાના સ્થળ અને આસપાસના વિસ્તારનું ગુપ્ત નિરીક્ષણ કર્યું અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આરોપીની ધરપકડ બાદ સીસીટીવી ફૂટેજમાં દેખાતા ગુનેગારમાંથી એકની ઓળખ ત્રેવીસ વર્ષીય મહેશ તરીકે થઈ જે સુરતમાં મજૂર હતો અને ગુજરાતના સુરેન્દ્રનગરનો રહેવાસી હતો પૂછપરછમાં તેણે કબૂલ્યું તેણે અને તેના બે સાથીઓએ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અનલોડિંગના દિવસે રેલવે માલગાડીનો સીલ તોડી ચોખાની બોરી ચોરી કરી હતી અને છુપાવી હતી અને એક આરોપી આકાશ બાવીસ વર્ષીય સુરતનો રહેવાસીને ગુપ્ત માહિતીના આધારે આરપીએફ સ્ટાફ દ્વારા પકડવામાં આવ્યો હતો પૂછપરછ બાદ તેણે ગુનો કબૂલ્યો વધુ તપાસ ચાલુ છે